કોરોના જેવું કૌભાંડ ગયું. આપણે વિચાર કરો, 5 વર્ષ પહેલાં કોરોના જેવું કૌભાંડ આખું બાજારું મીડિયાનું ઊભું કરેલું હતું. તમે વિચાર કરો, એના લીધે વેક્સિનો લીધી ને બધું લીધું. અત્યારે વેક્સિન લેવાવાળા પસ્તાય છે. પણ આ હું બાજારું મીડિયાને ઓળખતો હતો એટલે હું માનતો જ નહોતો કે આવું કંઈ છે. મેં વેક્સિન બી નથી લીધી, બોલો. તો મને ફાયદો થયો કે નુકસાન થયું? બાજારું મીડિયાને તમે ઓળખો ને તો તમારો એકદમ સારામાં સારો ફાયદો થવાનો છે. એની વાતમાં આવીને કેટલાય લોકોને છે ને ડિપ્રેશન ને કેટલાય ડરી જાઓ ને એટલે તમને રોગ ના થતો હોય ને તોય થઈ જાય. ડૉક્ટરો ડરીને પછી કેવી પછી એની દવા કરી હશે, વિચાર કરો. એ લોકોએ માની લીધું કે આવા આવા વાયરસ છે, આની કોઈ દવા જ નથી, તો પછી એ કઈ દવા કરવાના? આની કોઈ દવા જ નથી તો નવી કોઈ આવી હોય, હજુ એક્સપેરિમેન્ટલ, હજુ એનો હરકત થયા બી ના હોય અને એવી જે ભયંકરમાં ભયંકર નુકસાન કરવાની જ છે, કારણ કે એના કોઈ પ્રયોગોથી એ સાબિત જ નહીં થયું કે આ કરે છે કે નહીં કામ. અને એવી દવાઓ ને એ રેમડેસિવિર ને ઢીકણા ને પૂંછડા ને એવી જાત જાતની દવાઓ આપણને ગિનીપીગ બનાવી બનાવીને કરી નાખીને કેટલા એનો બિચારાને ખતમ કરી નાખ્યા. તો આવું થઈ જાય. એટલે ખાસ જરૂર છે કે બાજારું મીડિયા ઉપર તો જરાય ભરોસો કરતા જ નહીં. અને જો તમારું જીવનમાં સારામાં સારું જ થવાનું, જેને તું મેં સાંભળવાનું બંધ કરી નાખશો ને તો કેટલી શાંતિ રહેશે. કેટલાયને બીપીની દવા લેતા હશે ને તો બીપીની દવાઓ બંધ થઈ જશે. ખાલી આટલું કામ કરશે ને, બાજારું મીડિયાનું કાંઈ જ નહીં સાંભળવાનું, કાંઈ જોવાનું નહીં, કાંઈ વાંચવાનું નહીં એનું, તો તમારું હાઈ બીપી એ બધું હશે ને એ બી હાવ ખતમ થઈ જશે. આ તો રિયલમાં, કારણ કે એ તમને ડરાઈ ડરાઈને જ એવા કરી નાખે ને, તમને એવું એક્સિડન્ટ થતા હોય ને ત્યારે એવા એવા ભય ને એવું માહોલ બનાવે ને તો માણસો છે ને પછી લઈને ક્યાંય જવું નથી, રહેવા દો, અત્યારે તો એક્સિડન્ટો થાય છે, આવું થઈ જાય. વિચાર કરો, એક યાત્રી ડૉક્ટર કરીને એક યુટ્યુબર છે, એના મા બાપ એ ડૉક્ટર છે, તો એ એના છોકરાને ક્યારેય બાઇક જ નથી પકડવા દીધી. બોલો, એ કે બાઇક તો બહુ ખતરનાક કહેવાય, એમાં તો કે પડે ને આમ થાય ને મરી બી જાય, એક્સિડન્ટ થાય આમ, તો છોકરાને બાઇક શીખવાય નહીં દીધી, ડાયરેક્ટ ફોર વ્હીલ જ. બોલો, આટલી હદે એ લોકો પૈસાવાળા હોય એ કરી જ શકવાના છે, પણ આવી ડરાઈ ડરાઈને છોકરાને જીવાડવાનો શું મતલબ છે? એના કરતાં મરશે તો મરશે ભાઈ, મરે બધા મરે છે, એક આપણો મરશે એમાં. પણ લોકો પછી ડરીને છે ને એવા એવા ડિસિઝનો લે ને તો પછી દુર્ગતિ થવા માંડે. આવું બધું હોય છે દોસ્તો. એટલે બહુ જરૂરી છે કે ક્યારેય છે ને આ બાજારું મીડિયા ઉપર ભરોસો ના કરશો. અને પછી જો ખાલી બાજારું મીડિયાનો જ છે ને ખાત્મો થઈ જાય ને ભારતમાંથી, તો ભારત ચાઇના બનતા બહુ વાર જ નથી લાગવાની, કોઈ વાર નહીં લાગે. આ બાજારું મીડિયા જે છે ને ક્યાં સુધરી જાય ને તો બી બહુ વાર નહીં લાગે. એ એટલી હદે આપણને આપણા સમાજોના સમાજો તોડે છે, સારા સારા માણસોને ટાર્ગેટ કરે છે. જેમ ભૂપેન્દ્રસિંહ ઝાલાને કર્યો, એ માણસે કોઈનું ખોટું ક્યારે વિચાર્યું બી નહીં હોય કરવાનું, બોલો. અને એ માણસને તો અત્યારે મહાઠગ, મહાકૌભાંડી, આ તે બધું આટલું બધું ચિતરી નાખ્યું. બોલો, 6000 કરોડનું કૌભાંડ કહેતા હતા અને હવે સીધા 1 કરોડે આવી ગયા. ક્યાં 6000 કરોડ ને ક્યાં 1 કરોડ? એની 100 કરોડની તો એની પ્રોપર્ટી જપ્ત કરાવડાવી દીધી. બોલો, એની 100 કરોડની પ્રોપર્ટી જપ્ત કરી નાખી. એની પાસે 5-5 કરોડની તો ફોર વ્હીલો છે. બોલો, એ વ્યક્તિનો કૌભાંડ હવે 1 કરોડ ને 70 લાખનું નીકળ્યું. બોલો, વિચાર કરો, આવું બાજારું મીડિયા. હવે એને શરમ બી નહીં આવતી હોય 1 કરોડ 70 લાખ બોલતા બી, પણ એ બોલે છે કે 1 કરોડ 70 લાખ હવે આપવાના બાકી છે. બોલો, વિચાર કરો તમે કઈ હદે હશે 6000 કરોડનું કૌભાંડ અને 1.70 અને 1.70 તો એનાથી 100 ગણી તો પ્રોપર્ટી એની જપ્ત છે, એ માણસ જેલમાં છે. બોલો, અને એકવાર આ કોર્ટ કચેરીના લફડામાં પડે ને પછી એને સાબિત કરતા નીકળી જાય, દમ નીકળી જાય કે હવે મેં આ કાંઈ કોઈનું ખોટું નથી કર્યું, આવું હવે એને સાબિત કરવાનું છે. બોલો, અને એના હાટો થઈને જેલમાં છે. તમે વિચાર કરો એ પરિવારોની કેટલી હાલત ખરાબ થતી હોય, એમાં ઇન્વેસ્ટ કરવાવાળા લોકોની કેવી હાલત ખરાબ થાય, એના ધંધાનું શું થાય. એનો ખાલી ફાઇનાન્સ તો એક ધંધો હતો, બીજા ઇલેક્ટ્રિકના ને એવા બધા કેટલી કંપનીઓ હતી, પણ બાજારું મીડિયાના સપેટામાં આ આવી ગયો ને તો જો હવે એની જિંદગી બરબાદ થઈ. ગુજરાતનું બહારની આજ તક ને હાક ને એ લોકો અહીં આવીને છે ને એનું કહેતા હતા ગુજરાતનું સૌથી મોટું કૌભાંડ 6000 કરોડનું કૌભાંડ, આખા ગુજરાતની ઇજ્જતની માં વાણવા બેઠા હતા. બોલો, વિચાર કરો તમે આ બાજારું મીડિયા કેટલી હદે ખતરનાક છે. પાકિસ્તાનથી વધારે મોટો ખતરો આ બાજારું મીડિયાથી છે દોસ્તો. આ અને એના માટે જ આ અભિયાન ચાલુ કર્યું છે મેં, બાજારું મીડિયાને ઓળખો બસ. પ્રોસ્ટિટ્યુટ, વેશ્યા, એનાથી એ કોઈની ઉપર આરોપ નાખે, એ કાંઈ કહે તો એ કંઈ બહુ મોટું છે જ નહીં, એટલી વસ્તુ સમજવાની છે દોસ્તો. અને એનાથી ગુજરાતનું આખી દુનિયાનું ભલું થવાનું છે. અને કેટેગરી મૂકે છે ને તો અહીંની ભારતની મીડિયાની સૌથી લાસ્ટમાં લાસ્ટ કેટેગરી છે, એમાં નીચમાં નીચ ગુજરાતની છે. આ વસ્તુ સમજવા માટેનું અભિયાન છે મારું. ચાલો દોસ્તો, ફરી કોઈ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી રામ રામ.